આવો ધીરભાની ખાતર લાવવો ને ખેતરમાં નોહવું હોય ને લેબુ ને લેબુ વળજે કે નહીં વળજે હોય. લા મને તો દા દે, પેલા મોડું થાય આવી જવું પડશે. હા, ચી મકાઈ એવાનું. અરે કો ખાતર તો હોય છે સારું હો.
એ હા, શું કરી?
આ કોઈ ના ખાતર લેવું મારે વેચવાનું.
કોનું ખાતર ખબર તન?
કોનું હે?
આ ધીરભાનું હે.
હા, મને એને એલા ફોન કર્યો તો કહેતા કે ખાતર લેવું લઈ જાજે છે.
શું કરે તો? આ તો તમને કઈ ગયા તા એટલે બહાર જાય કે એટલે કે તના ખાતર વાળો આવે તો બતાવજે.
હા હા હા, બતા કીધું તો ખાતર લઈ જાવ, ટ્રેક્ટર કઈ બોલાવું.
હા, રિક્ષા લઈ જોઈ લો તમે.
ખાતર તો સારું આમ તો, પણ આમાં આળો વધારે
આળો તો હોય ભલા આદમી,
ડોહાનું ખવડાય તું એમ તો એવું આળો વધારે.
એ તો આળો ખોજ તને દોડતો.
એટલે તાર પેલા ભાઈ તો જ્યાં
શ્યા ભાઈ,
એ પેલા એ બીજા હતા એ ભાગમાં નહીં ઉકેળો કેતા રે કોક
એ તો એ ખેતરમાં હશી હોય છે.
ઈવન બોલાતા જે જાજે તાણે.
એમ ફોન કરું એ તો. હલો, અરે તું બા,
હા,
હા
હા કીધું આવો તા હોય કણ આપલા ખાતર વાળો આવ્યો. હારું આવો. એ કીધું આવી રે.
આમાં તો આળો ખાસ્યો
એ ભલા આદમી હોય તો આળો તો વળી ઢોર આળો જ ખોય તન.
આળો ખોય, પણ એકલો આ તો એકલા કોટા મોય આમાં તા
તે કોટા તમે જો ખાવાય. આ આયા કે
બોલો બોલો, ફોન કર્યો તો
એ ફોન કર્યો તો કા ખાતર વાળા પેલા ધીરભાઈ મેકલ્યા હતા કે, એટલે કે ભાગ છે મોય, એટલે કે
ખેતુબાને લેવાનું છે?
હું ખેતું પણ લેવાનું ખાતર.
ખાતર તો આલવું છે હવે. જીલબા છે તાણ
એ તો જાય દવા કોણ જાય.
એ તો હાટ ઉકેડો તો હિયારો કરેલો હે,
હા તે પણ ભાગમાં હાલવાનું હોય કે એટલે તમે બોલાય મુઈ,
તે તો આલી દીધું તો તાણે.
તમે એકલા ના હાલી દો.
પણ એ તો ઈવન ભાગના પૈસા આવશે આલશી.
કીધું મારે ખાતર લઈ જવાનું હોય.
કઈ નક્કી કરેલું છે?
ઓવે
શું ભાવ કર્યો તો?
ભાવ તો કોઈ નક્કી એટલો કર્યો નહીં, પણ કર્યો થોડો ભાવ.
પણ ભાવને ખબર પડે કે મારે તો હાવ સસ્તું નહીં આલવું પાછું.
હું ફોન કરીને પૂછી લઉં.
જો ફોન કરી
ફોન ઉપાડતા નહીં એ તો.
નહીં ઉપાડતા ફોન.
મારે તો
તો તમે બોલો ભાવ તમારે કેટલા લેવું હોય?
અમારે તો કોઈ હજાર નહીં હાલે પૈસા, ત્રણ હજાર રૂપિયા આલજો.
ત્રણ હજારમાં ના પોહાય ભલા આદમી તમે.
એટલામાં તો આલાતું છે. મારા અડધો ઉકેડો મારો છે, તે મારે તો મારું ઊંચા ભાવ આલવું છે, એટલું આલવું જ નહીં.
પણ આમાં તો એકલો આળો આ જોયા, આ તો જે આળો હોય છે આ જો એકલો આળો છે, પણ એકલા કોટા આવ્યા તો મોટા મોટા હોય
તે તો આળો ખોય તો આળો જ કાઢે કે તાણે. એ તો ઉકેડો કર્યો છે કોટોમાં.
તે તમારે તો કોટા ખાવાય હોય
એટલે કોટા હું લેવા કરો, પણ સાઈડમાં ના કરો તાને.
એ રસ્તામાં કરીએ ને અમે.
એ રસ્તામાં તો કોઈ સાધન હેડે આખું ખાતર જેણું કઈ નો હેડી હેડી.
ઓહો, આટલું બધું તો પડ્યું આટલે. આ તો ખાતર આલવાનું કે નહીં આલવાનું તાર?
આ કેટલો ભૂકો કઈ નો છે. એ ભત્રીજા વાત કુ
બોલો.
ત્રણ હજાર કી છે ને?
ઓવા.
ચાર હજાર ઠોચી બે હારું.
આપી દો તમે બે હજાર લઈ લેવો આપણે.
હા, બે હજાર લઈ લેહો, પણ મોને તાણા કઈ રહે.
હવ એ તો મોની જાય, હું કોકલાવું ખેતર પાવો.
બોલાવજો અમને.
હા આયો.
તમારે ખાતર લેવાનું જ છે ફાઈનલ?
હા ફાઈનલ જ લેવાનું હોય.
તો બે વખત ભાવ નહીં તો એક જ વખત ભાવ બોલી જવું.
બોલજો કેટલો કયો?
ફેરે ચાર હજાર રૂપિયા છે.
ચાર હજાર તો ના આલું હું.
ચાર હજાર બરોબર આપણે
ચાર હજાર બરોબર વળી.
હું તો ના આલું ચાર હજાર.
ચાલે છે કે નહીં ચાલતું? આપણે
તમે કેટલા હાલ છો?
ત્રણ
લોકો ત્રણ કી ત્રણ માં તો ના હોય અમારે પોહા.
ત્રણ હજારમાં તો કોઈ ના આવે.
હવે ભાગ ચેરા પાડવા ત્રણ માં
એ પાડજે તાર રીતે.
ના, પણ
તમે ચાર રાખો
ચાર તો ના આજે
ચાર રાખો બરોબર છે.
તો બીજા આવશે મત ના
નહીં રાખું, કાલે નહીં રાખું.
અમારે તો તાણ ઘણા ગ્રાહક છે.
હાલ છો ને.
આ તો ખાતર હોય નહીં પડી અત્યારે અત્યારે ભરાઈ જા હમણો.
લે વાન શું કરું? હાલ દો ને હવે
ચાર હજાર બરોબર છે,
તો કઈ હાલે ચાર હજાર હાલ્યા.
પણ અત્યારે ભરી જવું પડે પાછું.
હા તારે ભરી જાઉં.
ઉવા નાકા પાછું હું તો વેચી મારું પાછું કલાક પછી તો.
હારું હું ભરી જોયા હતા.
શું કેવું ભત્રીજા?
સાચી વાત છે,
હારું હા હું ભરી જોયા હો બા.
નકોમાં આપણે ખોટું હાઈ રહેવું પછી. અત્યારે કેટલા લઈ જવાનું છે?
ખાતર તો ખાલી શેટું લઈ જવાનું હોય.
ક્યાં ગામના છો?
અમે પેલું ચેવું ગોમ ગયા, ગોમનું નામ નહીં આવડતું.
પણ તમે તમને ખબર ના હોય તમારા ગામની?
ગોમનું નામ નહીં.
આ તો આડાવાળી શાકભાજી આવે છે ને એ રહે જ છે.
હા
એવું જ લાગે.
કેમ કે એવું પહેરવાશ જ એવો લાગે છે એવું.
ગોમનું નામ ના ખબર ને શું આયા રે?
ઓમે પેલા બહારના નહીં આવતા, પેલા ઈપી વાળા કી એ અસલ નામ તો નહીં આવતા.
હા એક શાકભાજી વાળા પેલું એ લઈ જાવું ખાતર.
એ તો અમને તો ખાલી પહેરવા ઉપર ખબર પડી જાય.
આ તો ધીરભાઈ મને કીધું તું.
ધીરભાઈ કીધું તું તે આપણે હમું પડી ગયું, ચાર હજાર ઠૂચી બેહાર્યું. એ તો
એક રોકડા આલુ કે
આમ રોકડા જોઈશું હોય ફેરો ભરવા આવે ને તરત.
એક સિક્કા જોવી કે નોટ જોવા?
ના, નોટો જોવું છે અમારે તો.
પેટીએમ જોવી કે રોકડા?
ના, ધીરભાને અસલમાં કહેજો મત કે આટલા માલ્યું છે.
વાહ, મને આ જો વાપરવા પાછો ને મને
એ તો આપણે બે અડધા અડધા કરી નાખશો બરોબર.
હારું. અમે માગશી તો
એ તો માગશી તો ખાલી ઈવન તો ત્રણ હજારનું જ કે વાત થયેલી છે.
પેલો આપણે ને હેડો.
પેલા હજાર રૂપિયા છે ને એમણે પાંચસો પાંચસો આપણે બે ના.
હું વાતો કરો?
હા કોઈ વાતો ન કરે, હેડો દસ ચા મેં લે કન હેડો.
બરોબર. આ તો અમારી વાત છે. ચા બીજો પીવો છે કે ના પીતા?
હવે ચા પીવો ને ચા તો.
ચા ના રશિયા હશી પા.
આ ચાની બાની શું ટેવ પાડો નકો, રોજ સાઈડે આવશે.
આ વળી કે પાયો ને ચા એમ કે એના કરતા લઈ લો કે વળી પાય
પણ માર તો ઘેર કોઈ સ ને.
તે હું મેલો ચા.
તને આવડે છે તો તો બરોબર છે.
ઓવા આવડે છે ચા તો સર.
આપણે એક બીજું કામ કરવાનું છે.
બોલો.
આ બાવળી સારું છે કે દેશી?
હમ
કે પેલા ટ્રેક્ટરના હમાર કઢાવા લઈ જવું, પણ મને કેમ કઈ પાછો કોઈ ધણી આવી જા તો
લઈ જાય પરો. ઓ એમ કરી રાતના રાખીએ.
રાતના વેરી ન હોય તો લઈ જઈએ. જો કેવું મસ્ત બાવળિયું છે,
હા રાતના લઈ જઈએ.
રાતના લઈ જઈએ. કેમ કે આપણે પેલું ટ્રેક્ટર ના હે ને ચીડી હમાર નથી.
આ બાવળે તારો આમ તને.
આ ડો હમણાં બા
અરે લઈ જાઓ
કોણ?
એ હેડો તો એ તો હોર્યો.
એ તો અમારી વાત છે.
તમારે ખેતરમાં ઉભો અરે
માર ડોહો કોનો હેરો લાગે છે આરે.
ઓવે બધું વાપરી જાય જો તર.
બધું વાપરી જાય છે. આપણે શું વાત કરીએ છે ને?
કે મારા લઈ જાઓ અરે તો આ આ રેવું પડ્યું આવડું મોટું.
આ ભત્રીજા હોજા આપડા બળી લઈ જવું છે તાપવા બદલે હો.
હા લઈ જાય.
હોજા આવીએ.
આ રેવું પડ્યું આ રે
એ તો પેલું મોટું ભૂંગળું છે.
ઓ તો નાલો રે પેલા
હા લઈ જાઓ પર એ વેચી મારી આપડે તો.
તો વાત કું, ઓના તો ઓછામાં ઓછા બાવીસ ત્રેવીસ હજાર રૂપિયા આવશે.
હમ. હા આપડે ઘણો નફો થઈ જાય.
કરવો છે ભાવ?
કઈ દે હેડજો.
તમારે લેવાનું છે?
ઓવા લઈએ.
બોલો કિંમત.
કિંમત પાંચ હજાર રૂપિયા લે.
પાંચ હજારમાં તો કોઈ ના, પેલું આમ લઈને પાંચ હજારમાં તો
ઓવા પાંચ હજારમાં હાલા તું હેડો. ના હાલ હોય ના હાલ.
આ હું ના લા તો એકલો લાઈ લઉં અંતે.
તમારે લેવું હોય ને છેલ્લું
હા
શું બોલ્યા હું બોલ્યા?
તો પચીસ હજાર રૂપિયા.
પચીસ હજાર રૂપિયા એ તો એકલો લાઈને આવું અંતે.
હા,
આ આ લાવજો, આ લાવ, આ લાવજો.
આ લાવજો વારું. તમારી તાકાત તમને ખબર પડે. ધંધા કરી જુઓ.
એ રે આખા લીન વળી કેવું
એ તો હતા
ના લે, આ તો કેટલો વજન છે.
આ તું છે તમારથી
એકલું લોખંડ ભર્યું મોય.
લોખંડ નું આવે જ, લોખંડ
હા
તાર લોખંડ તો આવે
નું જ આવે.
અરે બીજું કોઈ મોય નહીં ટાળા ભર્યા.
કોઈ
મોય ઈટા શું કરવા ભરવા પડે?
લેજો
હેડો માર મોડું થાય હવે ચા મેલો પાવ હોય તો હેડો હું તો જતો રહેવા થઈ.
ખોટ થઈ ના રહી
એટલે આ વો છોકરા ખોડતો નહીં.
તો હવે શું કરશો?
ચા એકલો પડ્યો હોય,
પાણી પાણી હેડાડીએ પર
પાણી પાણી વાટી કરીએ પરા.
મારો
આવું આઈ આ રે
એ સર ઓબો આવ્યો
તો નતું હાથી લેવાનું. તું વળી ચા પાણી ચા પાણી કરે જ હોય છે કેમ તો સન
હોકા આવતા બિચારા
પેલું ખાઈ જાય પછી રોજડો આવશે તો.
કોઈ ખાઈ નહીં જાય.
આ તો એક જણા કઈ ના આવ્યું, કીધું કલાક આવી જાય તો મને કહેજે, હું ઝપાટા આવી જઉં.
મારે થોડું કોમ છે
ફોન આવે તો ખબર રાખજે પાછું.
ના કોક માંડો કરીએ ડોહાઈ.
એવું જ કોક કરવું પડશે.
હા હલો, એવું છે? હા અમે આયા. આપણે ફોન આયા, જાવું પછી ઇમરજન્સી હટજો.
રોજડો આવ્યો છે બે હેડજે તા.
ઓહો.
લે તારી હારે તો જોઈ આ લગા ચાવાનો મૂઘો પડેલો હ. એક એમ કરી મને તો જા દે, અમે ચા નહીં પીવો, હું પાણી પીવો આગળ જઈને ચોક.